ચુડા મામલતદાર કચેરી ખાતે એટીવીટી વિભાગમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલના દાખલાઓ માટે વર્ષ ઓગણીસો ને ઇઠ્યોતેર પહેલા જન્મનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પચાસના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું, પેઢી આંબો જેવા વધારાના દસ્તાવેજી પુરાવાઓ વિદ્યાર્થીઓ પાસેથી રજૂ કરવા માટે કહેવામાં આવ્યા છે. ચુડા એટીવીટીમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલના દાખલાઓ કઢાવવા માટે ધરમના ધક્કા. આ બાબતે ચુડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. ચુડા મામલતદાર કચેરી ખાતે એટીવીટી વિભાગમાં વિદ્યાર્થીઓને નોન ક્રિમિનલના દાખલાઓ માટે વર્ષ ઓગણીસો ઇઠ્યોતેર પહેલાનો જન્મનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, પચાસના સ્ટેમ્પ પેપર પર સોગંદનામું, પેઢી આંબો જેવા વધારાના દસ્તાવેજી પુરાવાઓ વિદ્યાર્થીઓ પાસેથી રજૂ કરવા માટે કહેવામાં આવે છે. ત્યારે આ બધા દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરવા માટે લાંબો સમય પસાર થતા વિદ્યાર્થીઓ રઝળી પડતા હોય છે અને સ્કૂલમાં એડમિશન અને સ્કોલરશિપ માટે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે. ત્યારે આ અંગે ખીમજીભાઈ મીઠાપરા, દિનેશભાઈ અણિયાળિયા, હરેશભાઈ પટારિયા, બીપી ઝાલા સહિત કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ચુડા મામલતદાર વાય એચ પરમારને આવેદનપત્ર આપી રજૂઆત કરી. ત્યારે ચુડા મામલતદાર વાય એચ પરમાર દ્વારા વિદ્યાર્થીઓની માંગને ન્યાય આપી બિનજરૂરી વધારાના પુરાવાઓ વિના દાખલો કાઢી આપવા ખાતરી આપી હતી.
ખીમજીભાઈ કે મીઠાપરા. આજે ચુડા ચુડા તાલુકા મામલતદાર કચેરીએ ચુડા તાલુકાના આગેવાન તમામ જે કંઈ આવેદનપત્ર આપવા આવ્યા છે તે અનુસંધાને જે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે જે નોન ક્રિમિનલ હોય, જાતિનો દાખલો હોય, આવકનો દાખલો હોય, તમામ દાખલાની અંદર જે કાયદેસર ડોક્યુમેન્ટ આપવાના હોય છે તે આપતા જ હોય છે. જાતિનો દાખલો, આવકનો દાખલો નોન ક્રિમિનલમાં આપે છે, દરેક ડોક્યુમેન્ટ આપે છે. પણ આ મામલતદાર કચેરીએ જે કંઈ અહીંયા જવાબદાર અધિકારી રહ્યા એ પોતાની મનમાની ચલાવી.
દીપક સિંહ વાઘેલાનો report, S nine news, Limbdi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.